સમાચારોની જો વાત કરીએ તો અમદાવાદ ખાતેથી મોટી ઘટના સામે આવી છે. જણાવી દઉં કે અમદાવાદ ખાતે ACના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર jivrajpark ચાર રસ્તા પાસેના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ, જ્ઞાનદા સોસાયટીમાં આગ લાગવાનો બનાવ બન્યો હોય તેવી માહિતી સપાટી પર આવી છે. રહેણાંક મકાનમાં ACના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની ત્યારે ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. ગોડાઉન બહાર પાર્ક કરેલા વાહનો બળીને ખાખ થઈ જવા પામ્યા. ઘટનાની જાણ થતાં વેજલપુરના ધારાસભ્ય ઘટના સ્થળે પહોંચ્યા. આગમાં 5 વાહનો બળીને ખાખ થયા હોવાની માહિતી સપાટી પર આવી છે અને હજુ પણ બ્લાસ્ટ થઈ રહ્યા છે. આ મામલે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા પંકજ મકવાણા જોડાઈ રહ્યા છે.
જી, ચોક્કસ. જ્ઞાનદા કોઓપરેટિવ સોસાયટી, જી, જ્ઞાનદા કોઓપરેટિવ સોસાયટીમાં jivrajpark society છે, ત્યાં નજીક આવેલી જ્ઞાનદા કોઓપરેટિવ સોસાયટીમાં અચાનક આગ ફાટી નીકળી છે અને આ સોસાયટીના રહીશો દ્વારા 13 ફેબ્રુઆરી 2024ના વર્ષમાં કોર્પોરેશનમાં ફરિયાદ પણ આપવામાં આવેલ છે, છતાં પણ અચાનક આગ ફાટી નીકળી છે.
જે શું છે સમગ્ર વિગત?
અને હાલમાં જે મળતી માહિતી પ્રમાણે ACના ગોડાઉન હતું આ અને મોટા પ્રમાણમાં ACના ગેસના બાટલા હોય, એક બાદ એક બ્લાસ્ટ થતા ભયનો માહોલ છવાયો હતો અને ગણતરીની મિનિટોમાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આસપાસના અન્ય મકાનો અને પાર્ક કરેલા વાહનો આગની ચપેટમાં આવ્યા હતા.
તો હાલમાં કેવા પગલાં લેવામાં આવી રહ્યા છે?
સ્થાનિક લોકો પાસેથી પ્રાથમિક રીતે જાણવા મુજબ ઘરમાં ACનું ગોડાઉન હતું અને તેમાં ગેસના બાટલાઓ મૂકેલા હતા. ગેસના બાટલાઓ ધડાકાભેર ફાટ્યા, એક બાદ એક બોટલો ફાટવા લાગી હતી અને 5 થી 6 ગાડી ફાયરની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે અને ઘટનાની જાણ થતા વેજલપુર વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અમિત ઠાકર પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આગને કાબુમાં લેવાની તજવીજ શરૂ કરવામાં આવી છે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આગમાં 5 વાહનો બળીને ખાખ થયા હોવાની માહિતી સપાટી પર આવી છે. મહત્વની અપડેટ, અમદાવાદ ખાતે ACના ગોડાઉનમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો છે અને હજુ પણ બ્લાસ્ટ થઈ રહ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. ACના ગોડાઉનમાં આગનો બનાવ, jivrajpark ચાર રસ્તા પાસેના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી જવા પામી છે.